જ્યારે આપણે અચાનક વાગી જાય છે, હાલતા હાલતા પડી જાય છે, મોચ આવી જાય છે, જેને આપણે મચકોડ કહે છે, અને એ મોચ યા મચકોડને તમને ઠીક કરવા માટે એક એવો સરળ ઘરગથ્થુ ઉપાય બતાવીશ. એક વારમાં તમને તાત્કાલિક એમ લાગશે ગણતરીના સેકન્ડમાં કે તમારી જ્યાં મચકોડ આવી હતી ત્યાં દુખાવો છે એ ઓછો થઈ જશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એની માટે જે ઘરગથ્થુ ઉપાય તૈયાર કરવું છે, 2 ચમચી તમે ડુંગળીનો પેસ્ટ લઈ લેજો, 2 ચમચી ઘઉંનો લોટ લઈ લેજો, 1 નાની ચમચી હળદરનો પાવડર લઈ લેજો, 1 નાની ચમચી જાયફળનો પાવડર લઈ લેજો, 1 ચમચી એમાં તલનું તેલ મળાવી એક થીક પેસ્ટ તૈયાર કરી લેજો. અને એ પેસ્ટને જ્યાં કણે પણ તમને મોચ છે, મચકોડ આવી ગઈ છે, દુખાવો થાય છે, એના ઉપર લગાવી ઉપરથી સુતરાઉ કપડાથી તમે બાંધી અને એને 6 થી 8 કલાક રહેવા દેજો. યદિ તમને એમ લાગે છે કે જૂની પ્રોબ્લેમ છે, જ્યાં વાગી ગયું છે, હાથમાં હોય, પગમાં હોય, જોઈન્ટ ઉપર હોય, ત્યાં લગાવી અને તમે 6 થી 8 કલાક રહેવા દેજો. જૂની પ્રોબ્લેમ છે, લગાતાર તમે થોડા દિવસ આને જરૂર કરીને જુઓ, ગમે તેવો મોચનો દુખાવો છે, મચકોડનો દુખાવો અને સોજો દૂર થઈ જશે.